બોલકી ટોલ્યા
તો લે
અમુક રાખજે.
કોણ તાંગી
હાનું તું શું કહેતો તમને?
હમણાં હું કહેતો હતો મને
હે, હવે પગ આઈડિયાનું આઈડિયાનું કહેતો, આઈડિયા જોઈએ,
આઈડિયા આઈડિયા તો આઈડિયા તો દે, આઈડિયા તો દે, આઈડિયા
આઈડિયા તો જી, આઈડિયા તો જી, આઈડિયા કને પૈસા લઈ લીધા?
ક્યારે પૈસા લઈ ગયા?
હે, પાકીટમાં કને પૈસા કાઢ્યા પહેલા?
નથી ચાલે ખાધા હતા પહેલા.
તો એટલું આપણો વાત પાડા હે મારા પાજી. હવે પાડે હા પણ આયો એટલું વાત પાડા હે મારા મુજબ બોલે અલ્યા એ.
હા,
હા, તો ગુડ મોર્નિંગ મિત્રો કહી દે
ગુડ મોર્નિંગ મિત્રો.
મિત્રો.
મિત્રો,
હા, ચાહક મિત્રો, ગુડ મોર્નિંગ,
હા, ચા તો ગુડ મોર્નિંગ.
જય માતાજી, બધા મજામાં?
નમસ્તે, મજામાં?
હા, હવે એટલું બોલો મારા ખાલી
આવા બોલો,
વાત પાડી, વાત પાડી.
મારી વાત કરી, મારી વાત કરી.
આ એટલું વાત પાડા મારા,
આયુ મારી વાત પાડી.
એટલું ગોડો,
ઇલુ ઘડો,
એટલું ડાયો નહીં.
ઇલુ ડાયો આવી.
હું અમદાવાદ જઉં તો તારું લાવવું?
હું અમદાવાદ જાઉં
અમદાવાદ હાચુકલો જવું, વાત ના પાડતો પછી નહીં લાવું કોઈ.
પછી વાતમાં વાત તો હો, પછી નહીં લાવ.
આ ગોડું છોકરું, એ ગોડા છોકરા જો આતું તો ઈ આતું તો આપણે ભણુભાઈ ગયા, એ ભણુભાઈ ગયા ને હમણે. હે લે લે દુકાને એ જે કઈ.
તો હેડો ક્યાં દુકાન, ક્યાં દુકાન
હે, હું શોપિંગે જવું હવે.
મારા.
હા, હું ના લઈ જઉં. તું હમણાં મારો વાત પાડતો હતો ને, હું નતો કહેતો કે બોલ બોલ હવે.
લાઈક કરો, શેર કરો. અરે પપ્પા, હું તારો ઉભો હતો ને પેલા
હમ હમ હમ
લુગડા બત્તે બત્તે રહી ગયા તો પેલો લુગડો હોય ગંદા તો થઈ જતું.
એ કોણ, એ કોને કઈ બગાડી દેવું?
ને
આ કઈ રેડિયો અમારા પગ ઉપર રેડિયો એલું એ હું હાલ નાઈને આવ્યો તરત ને એલું એ મારા ઉપર દૂધ રેડ્યું કાઢી આય આમાં જતો નહીં. તો ચલો એલું કહી દો બાય બાય બાય.
બાય.
ચાલી રહ્યું છે અને આપણે જે એસબી શોપિંગનું કામ કર્યું, ભાઈ લાલભાઈ ફોન કામ કર્યું છે અને એમ એટલે હું એને લાલ જ કહું, લાલભા થઈ જાય છે કે સિંધુ કોઈ સિંધુ નોમ કરીને બોલાયો નહીં, એટલે આપણે સિંધુ તો નહીં જ કહીએ, લાલભા જ કહેવું.
લે સીધું જ કર્યું.
ભાઈ તમારે થાય તે કરી લેજો.
અમે નહીં કહેતા,
હે
મારા નામ ઘણા એટલે ઠેઠથી નાનપણથી મને નોમ પાડતો જાય.
હા, આ તો નોમ પાડતો તો આવડી જ છે. આ જો અમારે એસ એસબી શોપિંગ ના ભાઈ આવી ગયા છે માણસો.
પેલા
ને વિષ્ણુલાલ તો ગયા ચોય.
હું નાનો હતો ને તે પહેલું નામ મારું શું પડ્યું ખબર?
હા હા
કેપિટલ ખબર? પહેલું નામ મારું પડ્યું ખબર?
હા હા હા
મોની લાલો, પછી ભગતનો લાલો, પછી પડ્યું મેચ રમવા ચાલુ કર્યું ને તે પડ્યું સચિન, પછી પડ્યું કેટલું છિદ્રા.
હા હા. સચિન જેવો તો કામ કર્યા નહીં, ખોટો ખોટો નોમે જ પડ્યા ખાલી ખાલી સચિન જેવો નોમ તો કર્યો નહીં કોઈ જગ્યાએ. આ ખોટો નોમ નહીં પડ્યો, લાલો પડ્યો બરોબર છે.
હેલો.
કોક કોકનો કલર કરી ગયો, લાલ કરી ગયો.
એ ચાલુ થઈ
તો અમારા લાલભા પણ આવી ગયા છે. શું લેવા લાલભા?
બ્લોગર પુરમાં આયા હા,
હા,
હજાર રૂપિયા લે.
હરીફા ચા લેવા.
વિડીયો નાખ્યું, વિડીયો નાખ્યું તો વિડીયો નાખ્યું નાખ્યું પણ
હા, એટલે વિડીયો આવી જાય, વિડીયો મારવા નહીં, વિડીયો મારવા નહીં.
બ્લોગર પુરમાં આવું.
વિડીયો નાખીને બીજું વિડીયો ઉતારવા આવ્યો તું તાર ના જાય જાય એ નોમ ના લે, સ્ટ્રાઇક આવી જાય.
હલો, આવ્યો હરીભાઈ, હરીભાઈ, એટલે હરીભાઈ ભાઈ છે.
વાત કરી ને અમારે શ્રવણ ના બલ્લુભાઈ આવી જાય ના બલ્લુભાઈ બે જણા જઈએ છે મેં બહાર.
મારો ભાઈ
જો રસ્તામાં કટ બતાવવાનું થાય તો બતાવશું. આર્યો ચોથી આઈડિયા આવ્યો છે કટ મારવા હોય વચ્ચે.
પેલા બતાવો જ નહીં.
હમ તો જોઈ લો રોહિત જાય ઓફિસમાં ને
અરે બતાવી દીધા, દમ જણાવી દીધું કાઢી.
ના આપણે ભાઈ વિપુલ બહુ મજા ઉડાવે છે.
જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું આપણા વાળા બ્લોગની અંદર.
આપણે
ઓફિસથી બ્લોગ ચાલુ થાય, તમે ખાલી મારા માણસો જોવો.
એજે સ્ટાઇલ કહેવાય.
અને ઉભા રહો, વાનું નામ જ જણાવી દઉં.
એક બ્લોગર દિલીપ બ્લોગ. ભાઈ, તાર બ્લોગ નું નામ જણાવજે.
આ છે આ છે અમારા બ્લોગર પૂર્ણ ગેડો બ્લોગર.
એ નહીં
શરૂઆત કરી હોય ને તો ઓને કરી એમ, પથારી ફેવરી હોય ને તો ઓને ફેવરી હે. આ વ્લોગ ઉતારવામાં.
આજે બ્લોગર પૂર્ણ ગેડો બ્લોગર છે, બરોબર? એનો આટલો કેમેરો આવો લાગતો નહીં.
ભાઈ, હારો લાગે ના લાગે, પણ તાર બ્લોગ ચેનલ નું નામ.
હા ભાઈ, તું સંન્યાસ લઈ રહ્યા, અમે થઈ ગયા, અમે પાછળ તું તારો વાંધો નહીં, વ્લોગ ઉતારશું.
હું એક વિડીયો નાખું, એક વિડીયો નાખું, પછી ચેનલનું નામ બીજા બ્લોગમાં કહું.
હા, બરાબર.
મારા ચેનલ નામ લીધેલું હો?
હે ઓ ભાઈ, આ તો આ ભાઈને આખું ગામ ઓળખાઈ ગયા.
મારા ચેનલ નામ લીધેલું, નામ લીધેલું એવું એવું એમ.
નોમે લખી એના હોમે નોમ લખી કોમેન્ટ યાર.
હા તો લખી દેજે. આપણે શું હું નામ ભૂલી ગયો મારી ચેનલનું. હા, DK official. ભૂલી જવરાય, નામ તરત ભૂલી જવરાય.
લઈ લઈએ પછી મળીએ.
આપણે મળશું. આ વેકન ને વેકન હાલતો છે કે વેકન શૂટિંગ કરવાનું, બહાર જવાનું, બહાર શૂટિંગ કરવા નહીં મળે એટલે વોચ શૂટિંગ કરવું પડશે. ના વિપુલ અવાર અવાર આવી ગયો. હવે વિપુલ છે ઘેરથી કટ લીધો હોય નહીં લીધો હોય કોઈ ખબર નહીં, પણ વિપુલ કાલે વિડીયો નાખી દે એટલે મારા હજાર રૂપિયા જવાના જ છે.
હવે સ્ટુડિયોમાં જઈએ જઈ
તો હું ઘણી વાર બે મિનિટ સ્ટુડિયો જતા આવું ને
તો અમે અમે હવે ડિસ્ચાર્જ જઈએ મિત્રો. હવે હોજે મળશું ફેર ઓના બ્લોગમાં હોજે.
ના અમારે ડીસા આઈડિયો હોય તો હોજે એટલે આવવાનું પાછો રિટર્ન.
હોવ જ ને.
તો વાંધો નહીં, આપણે પાર્લરે ભેગા થાવ. હાલ તો હું બહાર જ જઉં અને હવે વિપુલના સ્ટુડિયો જઉં હું ઘણી વાર.
હા, એવું.
ભાઈ મેં સ્વાગત
કેમ ભાઈ
હા ભાઈ,
એટલે ખોલ્યું નહીં હજી આ સ્ટુડિયો.
નહીં ખોલ્યું હતું, બાકી છે.
પેલી ફોન તમે લેવાની કહીશું.
હા, અને તમારી એન્ટ્રી નહીં
આવું ના હોય વિપુલ યાર. અમે અમારે શોપિંગમાં એવડા માટે શોપિંગમાં કાલે કીધું કે શોપિંગમાં
ભાઈ. એક તમે ઉભા રહો, ઉભા રહો. એક તમે ગ્રાહક કહીને આવીએ, તમે ગ્રાહક કહીને આવો.
આ ગ્રાહક છે ને આ ગાવું અમારે હેડો.
કેમેરો કેમ બંધ?
આ મને કાલ કહેતો હતો એનો કેમેરો બંધ થઈ ગયો. અંગર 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 મને કાલ તું કહી ગયો તો ઉભો રે, બતાવજે બતાવજે.
વીડિયો આવી ગયા. ના ના, બરાબર.
તો વિપુલે કટ લીધો લગભગ પાંચ છ મિનિટનો, પણ કેન્સલ થઈ ગયો.
લગભગ આવી ગયું ઘણું વિડીયો. આટલામાં ખાસું અડધા કલાક કલાકનો વિડીયો થઈ ગયો.
આવી ગયો ને તો તમ આવું જ થાય, મારે સેમ ટુ સેમ આવું થાય, આવું ને આવું થાય.
અત્યારે કલાકનો વિડીયો થઈ
જેમ કે અમુક ટાઈમે વિડીયો બંધ થઈ જાય, ખબર નહીં હોતી, જેમ કે નવા નવા બ્લોગર બન્યા.
ગયો. અને
ખોલે ખોલે
હે પહેલી વખત મેં બ્લોગ બનાવ્યો, કદી કેમેરો આમ બોલ્યો નહીં.
હાલો સ્ટુડિયો.
દિલીપે તો એમાં શ્રવણમાં કામ કર્યું હતું, એટલે એને તો થોડી બોલવાની પ્રેક્ટિસ હતી, પણ મારો તો આપું બોલવાની પ્રેક્ટિસ હતી નહીં.
હમ પણ જોડે રહીને આપણે તૈયાર કરે છે ના કરી નાખ્યા તને.
અને આ બે ત્રણ દાડા ખાલી ટ્રેનિંગ લઈને સીધા બ્લોગ ચાલુ કર્યા છે. કેમેરા આમ સીધું બોલવાનું ચાલુ કર્યું હોય તો બોલવામાં ઘણી તકલીફ પડે, પણ તો બોલીએ
કાલે ખાસા શબ્દ ખાઈ ગયો હતો, પણ મેં બધો કટ મારી દીધો હે, કેમ કે વિડીયો જોયું છે ના જોજો તમે આજે જ કાલે વિડીયો મૂકીને વીડિયો
ના. આજ લગભગ એના મુકાબલે આજ તો એસી ટકા ફેર બોલવામાં.
એટલે આજ ફરક પડી ગયો બહુ કે ટ્રેનિંગ કરીને આવ્યો ઘરેથી. લગભગ સવારે અમે આજે પૂર્વાભાઈએ પૂર્વાભાઈ આવ્યા હતા, મારો એક કટ લીધો છે, મૂકે કે નહીં મૂકતો એ ખબર નહીં, મેલવાનો તો મેં એક કટ આલીને આવ્યો ઘેરથી.
એટલે ના ઘેર નહીં કરે, સીધો પહેલું આપણે. હા, એક ના ના મેલવાનું. હા
રોજ મદદ કરી, રોજ ઘેર આવ્યો ને એને એક કટ લેવડાયો. થોડું ઘણું હું બોલ્યો ને થોડું ઘણું એ બોલશે, ચાલશે ને.
હા
ને એનો વિડીયો આપણે પૂરું કરાવશું ગમે તે કરીને, કેમ કે આપણા ભેગું આવે એટલું સારું છે. કોઈક ગાડી લઈને જો બહાર જવું હોય તો ભાડું હાલે, કેમ કે એકલા હોય તો ચો જઈએ.
હા
તો વિપુલ હવે સ્ટુડિયો ખોલે છે,
હા.
શોપિંગ તો આવો મન કરી હાલકી, અમારે શટલ આવું આવું જ છે.
આ સફર રહેતું નહીં એટલે વાકડી મારે દેશી જુગાડ કર્યો.
જો કાલ તો નતું ખોલ્યું, પણ આજે એના બહાર છે એટલે ચાવીથી ખોલે. કાલ મને પાછો મિલ્યો હતો.
અને દિલીપની સ્ટુડિયોમાં એન્ટ્રી નહીં.
આ એન્ટ્રી જ છે મારી, એટલે હું પહેલા પણ એવું યાર હવે શું આવું કર્યું, પાણી ક્યાંથી આવે?
જો જો બગાડ્યો તારા મહિના પગ જો.
પણ યાર પાણી ઢોળ્યું તો મારો થોડો ફોલ્ટ વાત કરી. ને સ્ટુડિયો લાઈટ ચાલુ કર કે.
લે
હા ચાલુ કર ચાલુ કર ચાલુ કર બધું. તો આપણે સ્ટુડિયોમાં આવી ગયા હોય ને વિપુલ રોજ રોજ સ્ટુડિયો પર એની જગ્યા છે, કઈ રીતે વગાડે તો આપણને ખબર પડતી નહીં. વિપુલ હારી શીખવા દે થોડું ઘણું મને, હારી શીખવા દે થોડું ઘણું.
હે ઓમાં પેલા તારે શીખવું હોય ને તો ઘેર લાવી દે.
હમ ઘેર આવે આર્યું દોઢ બે લાખનું, એટલે આપણે આ લવાય નહીં. મેળામાં મળતું હોય ને તો ચારસો પાંચસો રૂપિયા લાવી દેવાય.
આ હાર્મોનિયમ લાવી દે. હું આ શીખ્યો. આ જૂનું, આ હું
આર્યું આ પહેલા વિપુલ શીખ્યો તો મોબાઈલમાં પહેલા શીખ્યો તો, પછી ઓના પર આવ્યો અને પછી ઓના પર આવ્યો. ને શરૂઆતમાં એવું હતું કે વિપુલને કોઈ નહોતું આવડતું, પણ ટીમે બેહાડી દીધો હતો અસુબાનો. તે વિપુલ સારું કર્યું, મહેનત કરીને શીખ્યો કે આટલા ઘડી કોઈ વગાડતો ના હોય તમારા અંગાતે જો તો રાત દાડો મહેનત કરીને શીખ્યો એટલું સારું છે કે ઓને કોઈ નહોતું આવડતું. આવડતું ભાઈ?
ના નથી આવડતું.
નહોતું આવડતું. લગભગ આપણને વગાડતા એને આવડતું હોય તો ભજનમાં જતો તો આરી જ વસ્તુ જ આવડતી. તો આનું નામ કહેવાય હાર્મોનિયમ, હાર્મોનિયમ.
હે હાર્મોનિયમ. હાર્મોનિયમ. હા,
ઓકે, આપણા આમાં થોડું ગડબડ થઈ જાય બોલવામાં, જેમ કે એના થોડી કાલ થઈ હતી બે ત્રણ.
અને આને કીબોર્ડ કહેવાય. આર્યો મારા જોડે એટી હે keyboard, P eighty.
આવું કહેવાય keyboard eighty S P eighty. Okay, આમાં આપણને ખબર નહીં પડતી, આમાં ખાસે બધા મોડલ આવી, પણ અમારા પાસે આ જ મોડલ છે હાલ તો. તો હવે ભાઈ તમારે કોઈ મુહૂર્ત મુહૂર્ત કરવાનું હોય?
ના, હવે અત્યારે તો એક બે સોંગ ફૂમતાજીને બહાર કરવા આલે ને હીરે સોંગ આવી એને ચેક કરવા નહીં. પછી લગભગ આજે બાર વાગે દશામાનું સોંગ ફૂમતાજીનું આવી ગયું છે એસબી સ્ટુડિયો પાટણની અંદર.
હમ ઓકે, આવી ગયું એમ ને આજે?
ના, આજે આવશે બાર વાગે. હજુ ત્યાંથી મારા પાસે આવી જ નહીં.
ઓકે, તો અમને બલ્લુભાઈ ફોન કરી રહ્યા છે, બલ્લુભાઈ ફોન કરી રહ્યા છે.
બસ સરવાણ આવીને દરવાજો પકડી ગયો.
તો આ જો શ્રવણ આવી ગયો અને અમારે હવે નીકળવાનું છે બહાર.
આપણે
હેડો બલ્લુભાઈ, તો અમે જઈએ હવે બહાર. તો આવજો વિષ્ણુલાલ. ને શોપિંગમાં બી આવજો. ના સામાન નહીં લેવાનો. ચલો અજમલ,
હા, તમે નીકળો ને બૂટ
અમે નીકળીએ. અર્જુન આવ્યો? વાંધો નહીં, ઓફિસમાં નહીં જાવું, ઓફિસમાં નહીં જાય એવું. અને અમારા લલિતભાઈ તો રોજ બતાવું વિડીયોમાં, પણ લલિતભાઈ કોઈ બોલતા નહીં યાર, શું કરવાનું? બોલવું જ પડે ને થોડું ઘણું. ના બોલવામાં તો અમારે હારે આવી, પણ અહીંયાનું હજી મોઢું અમે એટલું બધું ખોલાયું નહીં, જેમ કે કંટ્રોલમાં રાખીએ. જેમ કે હારે અહીંયાનું મોઢું ખોલશે ને તો અમને ખબર છે કે અમારા બ્લોગ બંધી જાય, પછી જોક્સો જ મારશે. તો જય માતાજી મિત્રો, તો આપણે અમદાવાદ પહોંચી ગયા છો અને આ એરિયા કયો હોય બલ્લુભાઈ?
ચાંદખેડા.
ચાંદખેડા. જેમ કે આપણા એરિયાની તો ખબર નહીં, પણ ચાંદખેડામાં હવે લાગી છે ભૂખ આપણે, તો જઈએ છે જમવા. જેમ કે વાગી ગયા છે બાર. જેમ કે ઘેરથી નાસ્તો કર્યા વગર નીકળ્યો તો આમ તો ડેલી નાસ્તો કરતો, પણ આજ નાસ્તો નહીં કર્યો. જેમ કે બલ્લુભાઈ કી જવાનું છે આપણે અમદાવાદ, તો હું અમદાવાદ જઈને જ ખાવું, જેમ કે અમદાવાદમાં ખાવાની વાનગીઓ નવી નવી આઈટમો હોય એટલે. પણ નાસ્તો તો કરવાનો નહીં, કાઠિયાવાડમાં જ ખાવા જવાનું છે.
ખાવાના કાઠિયાવાડીમાં ખાઈ લઈએ.
નાસ્તો જો કરવાનો મોકો મળશે તો નાસ્તો કરીશું, પણ નાસ્તામાં મજા નહીં આવતી. હાલ છે ખાવાનો ટાઈમ, તો પહેલાં આપણે જમી લઈએ ને પછી જે આપણે લોકેશન પર જવાનું છે. તો જય માતાજી મિત્રો, તો અમે અમદાવાદથી નીકળી ગયા ને આયા છો મહેસાણા, ને બલ્લુભાઈએ કોઈ ખાવાનું મંગાવ્યું છે, એમાં તો આપણને ખબર નહીં પડતી હે, કેમ કે આ વસ્તુ આપણે ગાધેલી નહીં.
ટ્રાય કર્યો, ઘણા ટાઈમે ટ્રાય
પણ એક રાધેભાઈ ને એક બલ્લુભાઈ નવી નવી ટેસ્ટ વસ્તુ કરાવી ને જો સ્વાદમાં આપણે લાગી ગઈ હારી તો પછી રોજ ખાવા જવું પડશે.
એટલે જ ખાવા
પાટણની અંદર તો નહીં આ બધું વસ્તુ એટલી બધી, એટલે પિઝા છે ને કોઈક આ વસ્તુ તો નહીં અમારી એ આટલી બધી ચાલતી નહીં અમદાવાદ જેટલી ને એક મહેસાણા જેટલી. ટ્રાય કરીએ જેવી વસ્તુ હોય, આ તો આપણે ખાવાનું નહીં, આપણું ચીયું છે આર્યું
ખુલ્લા ભાઈ.
તો જોઈ લઈએ, ખોલીએ, શું છે આર્યું? આપણે ઘેર નતું લઈ જવાનું, આવું પેકિંગ કર્યું હોય. પેકિંગ એવું કર્યું હોય ને જેમ ઘેર લઈ જવાનું હોય ને એવી રીતે. ખોલજો, ગ્રાન્ડ ઓપનિંગ કરી નાખવાનું. ને જ્યારે પણ અમદાવાદ આવો પણ એક જ ટેન્શન હોય ખાલી, બસ કોઈ બીજું ટ્રાફિકનું જ ટેન્શન હોય, બીજું કોઈ ટેન્શન હોતું નહીં. પણ આજે અમદાવાદની અંદર ટ્રાફિક નહોતું, આના કારણથી નહોતું એ તો અમને ખબર નહીં. થઈ ગયું કમ્પ્લીટ. જય માતાજી મિત્રો, અમે પાટણ પહોંચી ગયા હોય ને અમારે જો ભાઉભા અને પાર્લરે આવી ગયો ને વાગ્યા સી બાર. કેમ કે ગમે એટલા વાગે અમારે પાર્લર તો આવવું જ પડે, ફરજ હોય. એ ભાઈ
બાર વાગે સવારે સાત વાગે બાર વાગે બ્લોગરો લોહી પી લીધું.
હા ચા ચા આવે ના, ચા બનાવે ભાઈ, ચા પાવ કી? હા તો બનાવો, ફટાફટ બનાવો. પીન જવું પડે. એ બેવા દે કે મારે જગ્યા હારી યાર બ્લોગ બનાવવાની. તો આપણી આ જગ્યા બુકિંગ કરેલી દિલ્હીની, ના અમારે અહીં લાલભા નહીં ના હું એનું નામ રોમજી, રોમજી અમારા શોપની ભાઈ કડી પહેરેલી છે
રૂપિયા હો આલી
અને મારા
ના. આ તારા હાથમાં આવી ગયો હતી મને કે હે અરે બધાને ચેક કરવા ના હાલો, જતા રે બધાને ચેક ચેક કરવા આવજો.
હા રાધેભાઈ ચેક કરવાની. રાધેભાઈ
તો અરે આ ખરેખર સેમ્પલ પહેરવામાં તો માણસો આવી જાય, અલગ પહેરચર રાખવા પડશે બધે આપણે.
ના એવું નહીં, પણ રાધેભાઈ કઈ કે તું બે દાડા પહેરી જોઈ કેવું અનુકૂળ હ માર ભાઈ આપણા તો કદી કદી ને કદી ને પહેરી હી.
હા હા બરોબર, કશો વાંધો નહીં, પહેર તું તારા મેં પહેરેલું હ. ના હું આ તો ભૂલી ગયો આ વેટીનું કેવું. આ વેટી હમણાં મેં ચેક કરવા પહેરી હે, એટલે પબ્લિક ને એવું ના લાગે કે હું રોજ વેટી બતાવું છું.
લા વિમલ આજે
વેટી બતાવતો નહીં, પણ આ બધું ચેક કરવા પહેરેલું હોય છે. પેન્ડલ છે, ચેન છે, વેટી છે, પછી આ બ્રેસલેટ છે. આ બધું વસ્તુ શોપિંગની છે કે કોઈ બી સેમ્પલ આવ્યું તો આપણે પહેલા ચેક કરી લઈએ. તો બધું સેમ્પલમાં આવેલું ને જે આ શ્રવણે પહેરેલી ચેન છે એ પણ સેમ્પલ જ છે. આપણે શોરૂમમાં હાજર વસ્તુ નહીં, જે જે આ વસ્તુ પહેરેલી હાજર નહીં, એ સેમ્પલમાં આવેલી છે, એના માટે અમને પહેરાવવામાં આવી છે. તો અમે ટ્રાય કરશું કે કઈ રીતનો વસ્તુ છે તો આગળ ઓર્ડર કરશું, કે એના સિવાય વસ્તુ આવશે નહીં. ને અમારે રમજી પહેરી છે એ ચેક કરવા નહીં આલેલી, અમારા ભાઈ પહેલા એક્સ્ટ્રા પડી હતી વસ્તુ, એ એને આલી દીધી
એ ચેક કરવા
એ એ એક એક એક
પહેરવા.
સિલ્વર
હા સિલ્વર પેલો હમણાં યાર
તો વાંધો નહીં, માજી લે.
દેખાતા નહીં.
હા ટેન્શન ના લે. હવે એ તો તને ખબર પડી ગઈ હશે, અમે ચાહક મિત્રો જોઈ છે, ખબર નહીં પડે શ્રવણને. એમાં જો અંતરવાના આવે તારે
એટલે હું તો તારા જ ખોટું આપેલું, મારે તો ખબર હે.
તારે હા માર તો કશો વાંધો નહીં, જે ખાતા હોય કઈ દેવાનું વાંધો નહીં, એમાં કોઈ ટેન્શન નહીં. એમાં હંતાડ્યો તો કોઈ ફાયદો નહીં.
એટલે મને કોઈ મને હતો નતો, પણ એમ તો તારી રાખ.
ના આપણે કોઈ વાંધો નહીં, જે છે આપણે કહી દેવા રિયલમાં જ.
આ ચેન આવી લગભગ
હવે ખાવાનું એમ હું
હા, બરોબર છે. તો આપણે ચા આવે તો ચા પીને નીકળીએ પછી ઘરે, જેમ કે ટાઈમ થઈ ગયો છે બહુ હવે.
તું ગયો તો નથી.
હા, હું ગયો તો તો અમદાવાદની મોજ કરીને આવ્યા ને હવે આપણે જાવું ઘરે, જેમ કે ટાઈમ બહુ થઈ ગયો, એક વાગવા થયો હવે. ને ચા બનાવી રમેશલાલ કઈ ના
લાય કે લાય.
કેટલી વાર હે ભાઈ?
આ ડિઝાઇન હદ નહીં હોય.
અમે અમદાવાદની અંદર જો ચા નહીં પીધી. ફટાફટ કરો કે તમારી અમે ચા પીવા માટે તો ગાડી દોડાવી હતી કે બંધ ના થઈ જાય.
ગાડી દોડાવી હતી તો ભાઈ તમે લેટ કેમ આવ્યા?
લેટ તો અમારે ભાઈ અમદાવાદ ગયા હતા, કોઈ અમે પાટણમાં તો હતા નહીં અમે કોઈ.
તમારા માટે સ્પેશિયલ ચા બનાવશે.
હા, તો સ્પેશિયલ બનાવો તમે ત્યાં. કોફી નહીં બને? ના, કોફી નહીં પીવી, ચાલશે.
કોફી પટી
ના, કોફી નહીં, મને ભાવ કશો વાંધો નહીં, કોફી નહીં બનાવવાનું.
હવે બાર વાગે એટલે કોફી બંધ થઈ
અમે ખોટું તપેલું તમારે ફેરથી ધોવું પડે એવું કામ નહીં કરવું આપણે.
નહીં, બરોબર ને?
ને અનિલને મંચુરિયન પટી ગયું બધું?
સ્પેશિયલ કોફી હતા, રોહિતભાઈ લઈ ગયા ઘરે. હાલ એક કપ ભરી નાખો જગ.
હા, બરોબર.
હવે નહીં બને તમારે સ્પેશિયલ.
આપણે ચા પાઈ દો, ચા ને હરીફાર ચા જ પીવી છે.
આ ચા બંધ જાય બે પાંચ મિનિટ શાંતિથી.
ઓકે, તો ચા બનીને ચા પીને આપણે નીકળીએ પછી ઘરે.